હાલો મિત્રો, પહેલા તો બધાને જય વછરાજ અને ગુડ મોર્નિંગ. સવારના નવ વાગ્યા છે અત્યારે અને આપણે નીકળી ગયા છીએ વાડીએ. હું ને આ છે અમારો મામાનો છોકરો. હવે નીકળી ગયા છીએ અમે બે અત્યારે વાડીએ. હવે જોઈ વાડીએ ઘણું કામ છે આપણું, પેલા કામ પતાવી લઈ થોડુંક. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને જણાવજો કોમેન્ટ સેક્શનમાં. તો ચાલો હવે જઈએ વાડીએ. મિત્રો જો આપણી આપણી વાડી સાઈડ છે બબે હોય. જો એક અહીંયા રહ્યો, આ બહુ મોટો છે, અને એક અહીંયા રહ્યો, એ થોડોક નાનો છે અહીંયા. આમાં બેયમાં આપણે નાવા જઈ શકીએ છીએ. જો મિત્રો આ છે પરદેશી કાતરા, અને તમારે ત્યાં શું કહે છે ને કોમેન્ટમાં મને જણાવજો. જોઈ લ્યો, નકરા લાલ છે પણ. હાલો મિત્રો આવી ગયા વાડીએ તો અત્યારે આપણે, અને જોઈ લો આવી છે કંઈક અમારી વાડી. જે અહીંયા થાંભલીયું પડી છે, આ પણ આજે ખેલે આપણે મારવાની છે હવે ખેતરમાં. અત્યારે હવે માપ કરી લઈ પછી આ પણ થાંભલીઓ આપણે મારવાની છે, એટલે અહીંથી પણ હવે ખાલી થઈ ગયા છે. અને આપણું થોડું થોડું કામ આપણે પતાવી દીધું છે. આ કટકા ઈટુના હારીને આપણે નાખવાના હતા અહીંયા. જો તમને બતાવું હમણાં, આપણે એ કટકા છે ને અહીંયા નાખવાના હતા, આપણે નાખી દીધા અત્યારે. જો આ રીતની છે ને આપણે અહીંયા પાયર કરવાની છે, એટલે હવે આ કટકાથી અહીંયા બહુ પાયર કરી નાખીએ, એટલે અહીંથી અહીંયા સુધીને આપણું કમ્પ્લીટ થઈ જાય. જે આવી છે કંઈક અમારી વાડીએ. હવે જવું છે કાકાની વાડીએ ગાજર કાઢવા, તો હવે જઈએ ત્યાં. પહેલાં આપણું કામ ઈ છે. હવે વાગી ગયા છે અગિયાર, પહેલાં ગાજર કાઢી આવી અને પછી હવે કન્ટિન્યુ કરી. તો હાલો જઈએ આમ આ વાડીએ. આ છે અમારા કાકાની વાડી, અહીંયા આપણે જવાનું છે અત્યારે. તો હવે નીકળીએ ત્યાં. જો મિત્રો આ છે અમારો રાવણો, પછી આ છે દાડમી, નાના નાના દાડમ આવ્યા છે, અને આ છે લીંબોરી. આમાં નાના નાના લીંબુ આવ્યા છે, અડધા પડી ગયા છે મનો. જો જીનકા જીનકા હેઠે પડ્યા છે, સુકાઈ ગયા છે. હવે પાણી પાવાનું છે. હાલો હવે નીકળીએ ઓલી સાઈડ વાડીએ. હાલો ગાજર, ફાયદા તઈ એમ થોડું ઉપડે, કોઈ લઈ આવી જો હે.
આ તો પાયેલા છે એટલે
પાયેલા હોય તો તો ઉપડી જ જાય ને.
કોઈ નો હાલે એટલે આમાંથી ઉપાડવા પડશે. આમાં કઈ સારું દેખાય ને તો ઉપાય, ત્યારે છોકરાને ઉપાડી દે મને.
હા તો વાંય જોઈ, પાણી પાણી પી ગયું હોય ને ત્યાં હે ને ઉપડી જ જાય ગાજર. આમના જ ઉપાડી. હાલો ગાજર ઉપાડવાનું કરી દીધું છે ચાલુ હો. હારા હારા ગાજર હોય ને આમના ઉપડે એવા, એ તૂટી ગયા હે. આવી ગયો હે કૂતરો હો ભાઈ અમારી વાડીનું. ત્યારે આ આ હમનું જો કઈ કહી દે, કહી દે લાઈક કરી નાખો, લાઈક
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।
કાલો લાઈક કરી નાખો. આખો રાવ ગાજર ઉપાડવા દે, આગો બીજા થોડોક હાલે માનવ લઈ જાય એટલે. ચાલો મિત્રો, હવે જવું છે ઝાડવા પાવા. પેલા વયા જાય ઓલા શેઠે, પછી હવે ઝાડવા પાવા જવું છે. મોટર ચાલુ કરવા જાવી ગયો છે ઠેઠ અહીંયા. એટલે પેલા હવે આ શેઠે વયા જાય. હાલો આવી ગયા ઝાડવા પાસે અત્યારે આપણે. હવે આ ઝાડવા પાવાના છે થોડાક. હવે રીંગણી ને બધું પાવું જોઈએ. આ પાઈ નાખીએ એટલે મોટર ચાલુ કરવા જવું છે હવે વાડીએ. હાલો હું જવા દઉં ને? હા વાંધો ને, હાલો તો હું જવા દઉં. હાલો આવી ગયા વાડીએ અને પેલા જોઈ લઈ લાઈટ છે કે નહીં. હાલો લાઈટ તો છે, બતાવે છે વોલ્ટેજ. એટલે આપણું ફોલમાં પણ લાઈન લાગેલી છે. હવે પાણી જશે સીધું વાં. હવે મોટર ચાલુ કરી દઈએ. આ છે કંઈક અમારી વાડી. હાલો પેલા મોટર ચાલુ કરી દઈ. આ પડ્યો ઘોડો, આ પડી સાપ. થઈ ગઈ મોટર ચાલુ.
હવે પાણી ચાલો આવી ગયું. હવે જાય છે વાં. વાડી તો હવે ખાલી થઈ ગઈ હોય, કારણ કે હવે છે ને ઉનાળો આવી ગયો એટલે પાણી ઉતરી ગયું હોય. આ છે મારા ભાઈની એની વાડી, બાજુમાં જ આ છે અમારું. જોઈ કેટલીક વાડી ભરી છે અંદર, પકડીને જવું પડે મિત્રો, નકર આમાં કરી જઈ તો વારે ન લાગે. જો આ એટલી કંઈક ભરી છે વાડી આપણી. ઉનાળો આવી ગયો એટલે પાણી ખાલી જ થવામાં છે. જો એટલી કંઈક પાણી ભરી છે, મોટર ચાલુ છે એટલે અહીંથી હોસ પાઇપમાંથી પાણી જાય છે નીચે પાછું થોડું થોડું. હાલો ઉપર હાલો, કરી જાવ વાડીમાં. હાલો હવે બે ત્રણ મિનિટ પાણી ચાલુ રાખીએ એટલે મારે આપણા ઝાડવા પી જાય. આ શું કીએ, તડકો લાગે છે? કેટલોક લાગે છે?
તડકો તો જો.
તડકો તો લાગે ને, વાડી છે. તડકો વધી ગયો, પિસ્તાલીસ ડિગ્રી થઈ ગયો છે, તડકો તો હવે લાગશે જ. હાલો ત્રણ મિનિટમાં ભાઈ પી ગયું હો. બે થી ત્રણ મિનિટ જ થાય, કારણ કે કાલે પાયેલું છે એટલે અત્યારે પણ પી ગયું. કઈ મોટર બંધ હવે. હા કામ તમામ આપણું આ કર્યું બંધ. હાલો હવે નીકળી વાળીએ. અરે કઈ કહેવાનું થાય છે? હે કા હું કામ નથી કેવું કેવું જો જો આ હિરકું છે.
મારે કઈ નથી કેવું.
હા એલા ધુવાણા ડમરી ચડવાની હે ઠેરું એટલામાં. હાલો પાછા વાળીએ ભાગો, હજી માય પાવાના થાય હો. ત્યાં પણ ત્યાં તમે લાઇટ નહીં હોય, બપોર પછી લાઇટ આવે પછી ત્યાં પાવા જવાના હે. પી ગયો ને કાલ પાયું તો એટલે અટાણે તો અહીંયા જાજુ નહીં, ફાટે નીકળી ગયો છે ને હવે. હા તો સારું છે. હવે બે ત્રણ દી પાછું પાવું જોઈએ. હાલો મિત્રો આવી ગયા વાળીએ, થેલા બેલા ઉપાડીને ભાગ્યા આવે ઘરે. આ વજન લાગે છે? કેટલો વજન છે? આ આપણો આવી ગયો છે ભાઈબંધ. જો હાલો અકાલસ ને કે અકાલું ચાલે જાય લાલ. આ ત્રણ સવારી ઉપાડી હો.
હે જી ખાલી હોય, જેમાં રજા હોય એમાં, જેમાં રજા હોય ને એમાં જવાનું આપણે. એમ થાય કે આમાં કામ થઈ જાય, પાણી ભરેલું છે હોજ આખો, તો એમાં પડી જવાનું. બીજું હોય શું ન્યા. આ ડેમ ખાલી થઈ ગઈ ને આમાં નાઈ નાખત. શનિ એને પહેલી તારીખે જ પૂરો થઈ જાય ને પેપર.
એટલે પૂરો એક તો પૂરો થઈ ગયા ને સીધી લાલે.
હમ એટલે એ પહેલી તારીખે જ પૂરું થઈ જાય ને,
હો.
તો એ આવી જાય ને પછી મજા આવશે કઈ. પછી ધડા બળી. હાલો કાકા કાકા નાવા. આ ગાડી ચડી જાય. આઈલું ઘોડી ચડાવી દીધી હરકી. હાલો મિત્રો આવી ગયા ઘરે હો. હવે તે તો કઈ કામ નથી કર્યું, હું ઠાઈકો હોય તું. ઈ તો મેં હારી હે.